લખતર વિરમગામ હાઈવે પર મામલતદાર, આરટીઓ, ફોરેસ્ટ, ટીડીઓ, સિંચાઈ વિભાગ સહિતની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. તાલુકા મામલતદાર ટીમ તથા અન્ય વિભાગની સંયુક્ત ટીમ દ્વારા 7 ડમ્પરો ચેકિંગ દરમિયાન ઝડપાતા 1,45,80,000નો મુદ્દામાલ જપ્ત કરી લખતર પોલીસ સ્ટેશન હવાલે કરાયો. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે પર આજરોજ લખતર મામલતદાર, આરટીઓ, ફોરેસ્ટ ઓફિસર, સિંચાઈ વિભાગ, પીજીવીસીએલ તેમજ લખતર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઓવરલોડ, રોયલ્ટી પાસ પરમિટ વગરના ડમ્પરને રોકી ચેકિંગ કરવામાં આવ્યું હતું. જે લખતર મામલતદાર HR પરમારના અધ્યક્ષ સ્થાને આ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન ઓવરલોડ, રોયલ્ટી કે પાસ પરમિટ વગરના 7 ડમ્પરો જપ્ત કરી કુલ રૂપિયા 1,45,80,000નો મુદ્દામાલ લખતર પોલીસ સ્ટેશન હવાલે કરી આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. આ સંયુક્ત ચેકિંગને લઈને ગેરકાયદેસર ખનીજ વહન કરતા ભૂમાફિયાઓમાં અરેરાટી ફેલાઈ જવા પામી હતી. આ સંયુક્ત કામગીરીમાં લખતર મામલતદાર HR Parmar, TDO VC Parmar, RTO inspector MY Gajjar, RFO BR Makwana, Lakhtar PSI NA Dabhi સહિતની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.